નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના ન્યૂ સંજાલી સ્ટેશનથી અપ લાઇનના ટ્રેક ઉપરથી ઈઆરસી કલીપ અને મેટલ લાઇનરની ચોરીના સંડોવાયેલા 3 ઇસમોને શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત તારીખ 15મી ડિસેમ્બરના રોજ અંકલેશ્વરના ન્યૂ સંજાલી સ્ટેશનથી અપ લાઇનના ટ્રેકની હાલ કામગીરી ચાલી રહી છે. તે દરમિયાન અજાણ્યા ઈસમોએ આ સ્થળેથી અપ લાઇનના ટ્રેક ઉપરથી ઈઆરસી ક્લિપ નંગ 73 અને મેટલ લાઇનર નંગ 6 મળી કુલ 7,000થી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તપાસ શરૂ કરતા આંબોલી ગામમાં રહેતો અલ્પેશ ગોકુળ વસાવા, મહેશ ઉદયસિંહ વસાવા અને મનસુખ મથુર વસાવાને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરી થયેલ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.